હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું મગની દાળ અને સૂજીમાંથી બનતી એકદમ નવી વાનગી, જે પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય અને જો કદાચ બનાવી હશે ને તો આ રીતે તો નહીં જ બનાવી હોય. આમ તો આપણે મગની દાળમાંથી અનેક અવનવી વેરાયટી બનાવતા હોઈએ છીએ. મગની દાળનો શીરો બનાવતા હોઈએ છીએ, મગની દાળનો હલવો બનાવતા હોઈએ છીએ, મગની દાળના અપ્પમ બનાવીએ છીએ, અનેક અવનવા નાસ્તા બનાવતા હોઈએ છીએ. પણ આજે આપણે કોઈ નાસ્તો નથી બનાવવાનો, મગની દાળમાંથી આપણે એક સ્વીટ રેસીપી બનાવીને તૈયાર કરવાની છે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા મગની દાળ લેશું અને મગની દાળને આપણે આ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું, એટલે આપણને મેઝરમેન્ટની ખબર પડી જાય. અહીંયા આપણે મેઝરમેન્ટથી જોઈએ તો 250 ગ્રામ જેટલી મગની દાળ લીધી છે અને 150 ગ્રામ જેટલો અત્યારે મેં અહીંયા રવો લીધો છે. તો તમે જોઈ શકો છો કે આપણે માપથી કરીએ તો આ અડધું બાઉલ અત્યારે મારે ભરાણેલું છે. તો હવે આપણે આ મગની દાળ છે એને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો અહીંયા મેં મિક્સર જાર લીધું છે અને એની અંદર આપણે આ દાળ છે એને ઉમેરી દઈશું, ઢાંકણ ઢાંકી અને પીસી લેશું. અહીંયા આપણે મગની દાળ છે એને એકદમ સરસ રીતે આપણે પીસી લીધી છે અને પીસી આ રીતનો મેં પાવડર કરી લીધો છે. હવે ત્યાર પછી આ પાવડરને આપણે એક મોટા મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. તો હવે જુઓ, અહીંયા હું તમને બતાવી દઉં કે આપણો જે આ મગની દાળનો પાવડર છે એ આ રીતનો અત્યારે એકદમ ઝીણો પણ નહીં અને વધારે પડતો જાડો પણ નહીં, એકદમ અધકચરો એવો આપણે જેવો ભાખરીનો લોટ આવે ને બિલકુલ એ રીતનો અત્યારે તૈયાર થયો છે. બસ આ રીતનો આપણે કરવાનો છે. અને હવે જે આ રવો છે એને પણ આપણે મગની દાળના પાવડર સાથે મિક્સ કરી દઈશું. તો પહેલાં આપણે આ બંને વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો હવે આ મીઠાઈ છે એ લગભગ આપણે 2 થી 3 ચમચી ઘીની અંદર બનાવવાની છે. તો એના માટે જો અહીંયા મેં ઘી લીધેલું છે તો ઘી આપણે ઉમેરી દઈશું. બસ આટલું જ આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે, વધારે આપણે ઘીનો પણ ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા તમારે મિલ્ક પાવડર થોડો નાખવો હોય તો તમે નાખી શકો છો, પણ મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલા માટે હું સ્કીપ કરું છું. તો હવે જે આ લોટ છે એને આપણે ઘી સાથે મિક્સ કરી અને સરસ મજાનું મોણ દઈ દઈશું. આ રીતે હાથની મદદથી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, આ એકદમ નવી મીઠાઈ છે, આવી રીતે તમે ક્યારેય પણ નહીં બનાવી હોય અને એટલી બધી ટેસ્ટી અને હેલ્ધી છે ને કે વાત જ ના પૂછો. ઉનાળામાં આવી મીઠાઈ આપણે ખાવી જોઈએ અને આપણે ઓછા ઘીમાં બનાવીને પણ તૈયાર કરવાની છે, એટલે એકદમ હેલ્ધી બનીને તૈયાર થશે. તો જુઓ, આ રીતે આપણે મોણ દેશું ને એટલે એનો કલર છે ચેન્જ થઈ જશે. જો તમે જોઈ શકો છો કે થોડો નોર્મલ આપણને લીલા જેવો દેખાઈ રહ્યો છે, કારણ કે આમાં આપણે મગની દાળ નાખેલી છે ને એટલા માટે. તો અત્યાર સુધી આપણે મગની દાળના નાસ્તા તો ખૂબ જ બનાવ્યા, પણ આજે હું તમને છે ને એક નવી વેરાયટી આપું છું. આ એકદમ યુનિક છે અને આજ પહેલાં તમે આ મીઠાઈ ક્યારેય પણ નહીં બનાવી હોય. આ ઓછા ઘીમાં અથવા તમે તેલ વાપરો તો ઓછા તેલમાં ઘીમાં બનીને તૈયાર થાય છે. ફક્ત 2 ચમચી આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે, બાકી આની અંદર આપણે જરા પણ ઘી નથી નાખવાનું.
બસ આ રીતે મિક્સ થઈ જાય. હવે આપણે જઈએ ગેસ તરફ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે મેં ગેસની ફ્લેમ છે એ ઓન કરી દીધી છે અને અત્યારે આપણે મીડિયમ રાખીશું. અને હવે આ લોટ છે એને આપણે મીડિયમ ફ્લેમ ઉપર 5 મિનિટ આપણે શેકી લેવાનો છે. તો આ રીતે આપણે ગુલાબી રંગનો નોર્મલ એવો દાણો થઈ જાય ને ત્યાં સુધી આપણે આ લોટને શેકવાનો છે. તો આ રીતે આપણે શેકશું ને એટલે એકદમ ખૂબ સરસ એવી સુગંધ આવવા લાગશે. તો આપણે જેવી રીતે રવાનો શીરો બનાવતા હોઈએ ને બિલકુલ એવી આમાં સુગંધ આવશે, પણ આ રવાનો શીરો નથી, એકદમ નવી મીઠાઈ છે. તો આ જે લોટ છે એને મીડિયમ ફ્લેમ ઉપર શેકાતા લગભગ 5 મિનિટ જેવો ટાઈમ લાગશે. 5 મિનિટમાં એકદમ સરસ એવો શેકાઈ જશે. તો આ મીઠાઈને બનતા જરા પણ વાર નથી લાગતી અને ગમે ત્યારે તમારે ઘરમાં અચાનક મહેમાન આવી જાય ને તો તમે આ રીતે કાચી મગની દાળમાંથી ફટાફટ મીઠાઈ બનાવી અને રેડી કરી શકો છો. અને વળી જો ગમે ત્યારે આપણે વાર તહેવાર આવતા હોય, ગમે તે આવતું હોય ને, અથવા માતાજીની પ્રસાદી બનાવવી હોય તો પણ તમે આ મીઠાઈ બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટ એવી બનીને તૈયાર થાય છે. અને આપણને બધાને ખબર છે કે આ મગની દાળ છે એ આપણી હેલ્થ માટે કેટલી બધી ફાયદાકારક છે. મગની દાળમાંથી આપણને પ્રોટીન તો ભરપૂર પ્રમાણમાં મળે છે અને જો તમારે આના બેનિફિટ જાણવા હોય ને તો તમે ગૂગલમાં જઈને પણ સર્ચ કરી શકો છો. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી મગની દાળ અને રવો છે એ એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને આને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. આપણે વધારે પડતો ઠંડો પણ નથી કરવાનો અને ગરમ પણ નથી રહેવા દેવાનો. બસ હવે આપણે આને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું અને થોડી આગળની તૈયારી કરી લઈએ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર ફરી વખત એ જ વાસણ રાખી દીધું છે. અહીંયા આપણે બીજા વાસણ પણ નથી બગાડવાના. તો આ વાસણને મેં થોડું સાફ કરી ગેસ ઉપર રાખી દીધું છે અને આપણે જે વાટકી ભરીને રવો લીધેલો હતો એ જ વાટકી ભરીને અત્યારે મેં ખાંડ લીધેલી છે. તો આપણે આ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને ત્યાર પછી અહીંયા આપણે ખાંડથી અડધું પાણી લેવાનું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો જુઓ, અહીંયા મેં ગેસની ફ્લેમ છે એ ચાલુ કરી દીધી છે અને આ રીતે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખીશું અને હલાવી અને એક તારને આપણે ચાસણી લેશું. તો આ રીતે આપણે થોડી વખત 3થી 4 મિનિટ જેવું હલાવીશું એટલે ખાંડ છે એકદમ સરસ એવી ઓગળી જશે. તો મિત્રો, આ મીઠાઈ છે ને એ ફટાફટ બની જાય છે અને બનાવવી તો એટલી બધી સરળ છે ને કે કોઈ પણ આને આસાનીથી બનાવી શકે છે અને મહેમાનોને પણ તમે એકદમ ખુશી ખુશી સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી આ મીઠાઈ લાગે છે અને જો તમે બાળકોને આ મીઠાઈ સાકરમાં બનાવીને ખવડાવશો ને તો આ ખૂબ જ હેલ્ધી છે. તો જુઓ, અહીંયા લગભગ ઓલમોસ્ટ ખાંડ આપણી ઓગળી ગઈ છે, પણ આને આપણે હજી 1-2 મિનિટ રહેવા દેશું ને એટલે સાવ ખાંડ આપણી બધી ઓગળી જશે. અને ગેસની ફ્લેમ છે એ મેં મીડિયમ જ રાખેલી છે, હાઈ ના કરતા, નહીંતર તમારી ચાસણી છે એ થોડી વધારે આવી જશે અને મીઠાઈ છે એ બધી છૂટી પડી જશે. તો હવે જુઓ, અહીંયા આ ખાંડ ઓગળી જાય ને પછી આપણે ચેક કરી લેવાનું છે. થોડી હું ગેસની ફ્લેમ છે એ વધારું છું.
તો આ રીતે આપણે તવીથામાં લઈ અને ચેક કરી લેશું. તો જુઓ, આ રીતે ચાસણી બનવા લાગી છે. જો અહીંયા બધી ખાંડ છે એ ઓગળી પણ ગઈ છે. જો હવે અહીંયા આપણે શેકેલો લોટ છે એ ફટાફટ આપણે ઉમેરી દેવાનો છે, જરા પણ વાર નથી લગાડવાની, ખાસ તમે નોટિસ કરજો. અને ફટાફટ આપણે હલાવી લેશું. આ રીતે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અને જો ગેસની ફ્લેમ છે હું બંધ કરી દઉં છું. જો એકદમ સરસ એવું આ મિક્સ થઈ ગયું છે. અને ફરી વખત હું ગેસની ફ્લેમ છે એ ચાલુ કરું છું અને મીડિયમ રાખી દઈશ. અને થોડી વાર આપણે આમ કરશું ને એટલે એકદમ સરસ એવું એ મિક્સ થઈ જશે. બધી બાજુથી આપણે ફરતી જે ચોંટેલું હોય એને પણ આપણે ઉખાડતા જઈશું. તો હવે જુઓ, આ મીઠાઈ એકદમ શાઇની લાગે ને એના માટે હું ફરી વખત 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરું છું અને આ રીતે સરસ એવું આપણે મિક્સ કરી દઈશું. એકદમ શાઇની આ મીઠાઈ બની જશે. જુઓ, અહીંયા મેં એક થાળી લીધી છે, એમાં આપણે થોડું ઘી નાખી થાળીને આપણે ગ્રીસ કરી લેશું એકદમ સરસ રીતે, જેથી કરીને આપણી મીઠાઈ છે નીચે ચોંટી ન જાય. અને ત્યાર પછી આ બનેલી મીઠાઈ છે એને આપણે આ ડીશમાં, અને હવે જુઓ આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી દબાવી દઈશું. એકદમ સરસ રીતે એનો થર છે એકદમ સરખો કરી લેશું. અને જુઓ, ત્યાર પછી આ રીતે સરખી થઈ જાય એટલે આપણે પીસીસ કરી લેશું. તો હવે જુઓ, અહીંયા આપણે મગની દાળ અને રવામાંથી એકદમ નવી મીઠાઈ બનાવી અને રેડી કરી લીધી છે. હવે હું તમને આનું પીસીસ કાઢીને પણ બતાવી દઉં કે કેટલી સરસ એકદમ પરફેક્ટ બનીને રેડી થઈ છે. તો તમે એના પીસીસ પણ કેટલા સરસ એકદમ ખાવાનું મન થઈ જાય એટલા સરસ બનીને તૈયાર થયા છે. અને આ વાળી પોચી તો એટલી બધી છે ને કે જે એજેડ વર્ગ છે એ પણ આરામથી ખાઈ શકે છે, કારણ કે આ એકદમ પોચી બનીને તૈયાર થઈ છે. જો તમે જોઈ શકો છો. તો જુઓ, કેટલી સરસ પોચી, જોતાં જ ખાવાનું મન થઈ જાય, મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ આ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો તમને મારી આજની આ એકદમ નવી રીતે મગની દાળની મીઠાઈ બનાવવાની રેસીપી કેવી લાગીને એ કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વધુમાં વધુ વિડીયોને શેર કરજો. ફરી મળશું એક આવા નવા વિડીયો સાથે. આવજો.